Hi Dhruv, Dhruv, hi.
Hi.
Hi, welcome thegurufamily, Raju Guru Guru blog. તો કેમ છો બધા? તો આજે અમે સવાર સવારે ઉઠી ઘરનું બધું કામ કરી રેડી થઈ અને હવે અમે આ પહોંચી ગયા છે રતનપર ને રતનપરથી અમારે જવું છે આગળ. તો આપણે આજે જવાનું છે નરવાઈ માતાજીના દર્શન માટે, સાથે નિવેદ પણ કરવાના છે. તો આપણે જઈએ છે. આ છે અમારી બાઈક. ધ્રુવ, મજા આવે છે?
હા.
આ તો હાલો મળીએ પછી થોડીક વાર પછી. તો રતનપરથી આગળ નીકળી ગયા છે અમે અને મસ્ત આજુબાજુ હરિયાળી જોતા જોતા આપણને ખૂબ જ મજા આવી. વાતાવરણ ખૂબ જ સરસ હતું, ઠંડુ એવું હતું, ગરમીનું કંઈ જરાય અનુભવ ન થયું. અને એવું જ અમારી મોજમાં અમારી ગાડી એમને એમ ચાલતી રહી ને પછી રોડ એ મસ્ત એવા ફર્સ્ટ ક્લાસ રોડ છે, એમાંય વાંધો ના આવે. ને આ જો આવી રીતે કંઈક રોડું છે, વાતાવરણ મસ્ત ઠંડુ છે, લીલો લીલો સાઈડમાં બે બાજુ પુલ ઉપર અહીંયા જોવાના સ્થળ છે, બે બાજુ પાણી ભરેલા છે અને વચમાંથી પુલમાંથી રસ્તો છે અને રસ્તો પણ ખૂબ જ સરસ છે. પછી અમે ત્યાંથી નીકળીને સીધા પહોંચી ગયા મંદિરે. તો આ હે નરવાઈ માતાજીનું મંદિર ને આ પપ્પા દીકરો જાય છે અહીંયા નારિયેલ લેવા. તો એ નારિયેલ લે ત્યાં સુધી આપણે વીડિયો ઉતારી લઈએ. તો આગળ આવતા આ બાપ દીકરોએ બૂટ ને ચંપલ કાઢી લીધી. આ છે મંદિરનો નજારો ને ખૂબ જ મસ્ત ડેકોરેટ પણ કરેલું છે. ને અમે પહોંચી ગયા મંદિરે. અમુક એને મંદિરને જોવા આવ્યા હતા અને પછી ખૂબ જ ફોટા ગીતા પણ બધા પાડતા હતા. આ છે મંદિર માતાજીનો રસ્તો અને આ છે માતાજી. તો અમે પણ માતાજીનું દર્શન કરી લીધા. મારે નિવેદ કરવા હતા એ કરી અને પછી હું નીકળી ગઈ બારોબારની. આજે ટ્રાફિક તો ઘણી બધી. ધ્રુવ, શું કરો છો? કરી લીધા તે દર્શન? મસ્તી ચીજ લઈ આવ્યો. શું ચીજ લઈ આવ્યા? શું લઈ આવ્યા હું તો બતા. મારે તો ભાગ મળ્યું જાજુ બધું. ઓહો, ઓરિયો પીકે મોનોલો કેટલા રૂપિયાને આવ્યું?
વીસ હજાર રૂપિયા.
વીસ હજાર રૂપિયા? કેટલા ઝીરો હોય વીસ હજારમાં?
મારું પચીસ.
મને પીવાનું છે?
મારે
નહીં, ધ્રુવનું નથી, મારું છે હો.
બાબા.
મને આપજો. તમે કાઢી હતી કુટરમાંથી?
એ
હું કાઢી આવી હતી. ના ના દેતા, ધ્રુવને ના દેતા.
માર નહીં તો.
નહીં, મારું છે.
ના.
તને ગમ્યું અહીંયા? આજનું વાતાવરણ સરસ હતું નહીં? તડકો નથી, ગરમી નથી. દે શેર is care, share કરાય.
હાય કર દે, હાય. આમ દર્શન કરી અને પછી આવી ગયા છે પાછળની સાઈડમાં અને પછી અમે અમારો નાસ્તો ખોલી અને ખાવા બેસી ગયા છે. આ છોકરાને મૂછું આવી, ધ્રુવને મૂછું આવી, વ્હાઈટ વ્હાઈટ મૂછું આવી ધ્રુવને. દર્શન કરી નાસ્તો ખાઈ અને પછી અમે સ્કૂટર સ્ટાર્ટ કરીને અમારે આજે જવું છે આગળ ને ત્યાં છે ગોવા અને માં અહીંયા પીર બાપાનું મંદિર છે, તો ત્યાં અમારે આજે દર્શન કરવા જવાનું છે. અમે બાઇક સ્ટાર્ટ કરી અને સીધા આપણે પહોંચી ગયા છે પીર બાપાના મંદિરે, જ્યાં જાહિર પીર બાપા આવ્યા છે. ત્યાં પણ દર્શન અમે કરી લીધા. ધ્રુવને તો અંદર જઈને દર્શન કરી આવ્યું. પછી અમે થાળીમાં આપણે જે દક્ષિણા દેવી હોય એ રાખી.
ચાલો પૈસા મૂકી આ ડીશમાં જા.
પછી ત્યાંથી આગળ જતાં ખૂબ જ સરસને સમાધિ છે, એ પણ તમને બતાવી દેવું. જો આ યા તમે પણ
એ ઓલી ઓલી ઓલી
ઓલી મોટી ડી આ અહીંયા
દર્શન કરી લેજો.
મોટી ઓલી
નીચે.
જાહેર પીર બાપાનું મંદિર છે ગોવામાં આવેલું.
સામે સામે મોટી ડીશ છે.
આ છે મારા સાસુજીના માવતર. તો અમે આજે અહીંયા ફર્સ્ટ ટાઈમ પહોંચી ગયા હતા. ને આ છે આગળ એક સમાધિ, ત્યાં પણ અમે દર્શન કરી લીધા. ને ત્યાં પણ મસ્ત મોટું એવું મંદિર છે, મજા આવે છે. ગોવામાં આવેલું છે. કદાચ જવું હોય તો ફરવા જેવું સ્થળ છે, જોવું હોય તો પીર બાપા દર્શન કરી અમે વળી ગયા છે પાછા. ને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. ને પછી અમે નીકળી ગયા છે આગળ. ને આ એક છે અમારા રંગબાઈ માતાજી જાઓ ને અહીંયા ઝાડવા આજુબાજુ છે લીલોતરી, અહીંયા પણ ફોટો અને વિડીયો શૂટિંગ ખૂબ જ સરસ ઉતરે છે. પોરબંદરનું આ પણ એક સ્થળ એવું જોવા જેવું છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને નેક્સ્ટ બ્લોગ પાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે અમારો નેક્સ્ટ બ્લોગ તમને જોવા મળી જાય. જો આવી રીતે ઝૂ છે, અહીંયા તમને ફોટો પાડવાના ખૂબ જ મસ્ત લાગે, ફોટો વ્યૂ પણ સરસ છે. અમે જો આવી ગયા છે પાછા ઘરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Like, share, subscribe now.